બે પાંચ જગ્યાઓ, જેવી રીતે કોકનું ઘર સળગતું હોય તો આપણું રૂવાડું ફરકતું નથી, આપણું સળગે તો તો દુઃખ થાય છે. કોકના છોકરાને કોક મારતું હોય તો આપણને કંઈ થતું નથી, પણ આપણો છોકરો જરાક ઠેસ આવે અને પડી જાય તો આપણે ઊભા થઈ જાય છે. બીજાના ઘરવાળાને કંઈ પણ થાય તો આપણને બહુ દુઃખ થતું નથી, પણ આપણા ઘરવાળાને કંઈ થાય તો તકલીફ થાય છે. તો રામસુખદાસજી એમ કહે છે કે આ બે પાંચ જગ્યાઓ છે ને ત્યાંથી જ છૂટવાનું છે. અને એમાંય અમુક લોકો તો ભાગ્યશાળી હોય, જેવી રીતે તુકારામજી છે, તો એને ઘરવાળા છે એ કર્કશ મળ્યા હતા. કહે છે કે એક વખત કોઈ વ્યક્તિએ એને શેરડીનો સાઠાનો ભારો આપ્યો કે ભગત આજ તો તમે અમારે ઘરે પધાર્યા તો એમ કરો આખે આખો શેરડીનો ભારો લઈ જાઓ. તો તુકારામ તો ભગત હતા એટલે બધાને દેતા દેતા આવ્યા અને છેલ્લે તો એક જ સાઠો પીધો અને ઘરે આવીને ઘરવાળીને કીધું કે લ્યો. તો ઘરવાળીએ કીધું કે આખો ભારો આપ્યો તો ને અહીંયા ઘર સુધી એક જ પીધું. એટલે એને હાઠો છે એ માથામાં માર્યો અને એવો જોરથી માર્યો કે એના બે ફાડા થઈ ગયા. એટલે તુકારામજી દાંત કાઢતા કાઢતા કેવા લાગ્યા કે ત્યારનો હું વિચારતો હતો કે એક જ છે હાઠો અને આપણે બે જણા છીએ, હવે આપણે કેમ ખાશું? સારું કર્યું તે મને હાઠો માર્યો, જો બે થઈ ગયા, હવે અડધો તું ખા અને અડધો હું ખાઉં. નરસિંહ મહેતાના ઘરવાળા જ્યારે દૈવત્વને પામ્યા ત્યારે નરસિંહ મહેતા કહે છે કે ભલું થયું ભાંગી જંજાળ અને હવે સુખે ભજશું શ્રી ગોપાલ. હતા તો સારું હતું, પણ હવે નથી તો કઈ વાંધો નહીં, હવે ભગવાનના નામ વધારે સારી રીતે લેશું. તો જે જે જગ્યાઓએ આપણે બંધાયેલા છીએ એ બધી જ જગ્યાઓથી મુક્ત થવા માટે થઈ અને કથા છે, સત્સંગ છે, કીર્તન છે, આ બધું કરવાનું હોય છે. શ્રી વેદવ્યાસજી મહારાજે અઢાર પુરાણોની રચના કરી છે. સ્કંદ પુરાણ છે, પદ્મ પુરાણ છે, ભાગવત પુરાણ છે, શિવ પુરાણ છે, દેવી ભાગવત છે. તો એ એક પુરાણ છે જેનું નામ છે સ્કંદ પુરાણ. આ સ્કંદ પુરાણ એની અંદર રેવા નામનો ખંડ છે અને એની અંદર શ્રી વેદવ્યાસજી મહારાજ કથા લખતા કહે છે કે કોઈ એક સમયે શનકાદિ ઋષિઓ સુત પુરાણીને પ્રશ્ન પૂછતા કહે છે કે વ્રતેન તપસા કિંવા પ્રાપ્યતે વાંછિતમ ફલમ. એવું કોઈ વ્રત છે, એવું કોઈ તપ છે કે જેના વડે માણસને સુખી કરી શકાય? અને લઘુપાયેન એટલે કે કોઈ નાનકડો ઉપાય હોય માણસને સુખી કરવાનો તો તમે એ મને કહો.
તો સનક આદિ ઋષિઓએ, શૌનક આદિ ઋષિઓએ પૂછેલા પ્રશ્નના જવાબમાં સુત પુરાણી કહે છે કે આવો જ પ્રશ્ન કોઈ એક સમયે નારદજીએ ભગવાનને પૂછ્યો હતો. આ નારદજી માટે એમ કહેવાય છે કે નારદજી તો બધાની ટીકા કરવા વાળા, બધાને ઝઘડો કરાવવા વાળા, બે જણા બાંધે તો નારદજી રાજી થાય. ખરેખર એવું કંઈ જ છે નહીં. આખા ભાગવતનું પ્રમાણ આપી અને મેં મારી જે છેલ્લી કથા હતી એમાં કીધું હતું કે નારદજી જ્યાં જ્યાં આવ્યા છે ત્યાં લોકો સુખી થયા છે. લોકોનો ઝઘડો હોય તો નારદજી શાંત કરાવે છે. એટલે આજ પછી આપણે કોઈ દિવસ નારદજીને ઝઘડો કરાવનારા નથી કહેવાના. અને પેલી વાત તો એ કે નારદ એ કોઈ સામાન્ય માણસ નથી, સાક્ષાત બ્રહ્માજીના ખોળામાંથી પ્રગટ થયેલા છે. ઉત્સંગાત નારદો જગને, જે ઋષિઓ છે એ કોઈ આંખમાંથી આંખમાંથી અત્રિ ઉત્પન્ન થયા, મનથી મરીચી થયા, એમ ખોળામાંથી આપણે કહીએ કે અમારા પેલા ખોળામાં છે, એટલે જે પેલું બાળક હોય માણસને વધારે વાલું હોય, એમ બ્રહ્માજીના ખોળામાંથી ઉત્પન્ન થયેલા નારદ છે. અને આપણા જે ચોવીસ અવતારો છે એમાં એક અવતાર નારદજીએ કીધા છે, એટલે સાક્ષાત ભગવાનનો અવતાર છે. એ કોઈ દિવસ કોઈનું ખરાબ કરે જ નહીં. તો એ નારદજી મહારાજ એક સમયે પૃથ્વીલોક ઉપર આવ્યા હતા અને પર્યટન વિવિધાન લોકાન, બધી જ જગ્યાએ ફર્યા છે. લોકો દુઃખી હતા, એ લોકોને સુખી કરવા માટે થઈ અને નારદજી ભગવાનની પાસે ગયા અને ભગવાનને પૂછવા લાગ્યા કે એવું કોઈ વ્રત કે તપ છે કે જે કરવાથી માણસો સુખી થાય? તો ભગવાન તો બહુ જ રાજી થયા, કારણ કે બીજાનું હિત જેમાં હોય એવો પ્રશ્ન પૂછવો એ ધર્મશાસ્ત્રને માન્ય છે. ખાલી ખાલી વાત વધે, વિતંડા વાત થાય, પોતાનું મહત્વ વધે અને સામેવાળાનું મહત્વ ઘટે, એવો જો પ્રશ્ન પૂછવામાં આવે તો શાસ્ત્ર એને માન્ય કરતું નથી. અને એ જગ્યાએ શ્રી ભગવાન કહે છે કે સાધુ પૃષ્ઠમ ત્વયા સાધો ત્વયા વત્સ લોકાનુગ્રહ કાંક્ષયા યત કૃત્વા મુચ્યતે મોહાત તચ્છૃણુષ્વ વદામિ તે. કથા તો આપણે ઘણી વખત સાંભળી છે, પણ આમાં જે શબ્દો વાપર્યા છે સંસ્કૃતની અંદર એ બહુ જ એકદમ મીઠા મધ જેવા છે. યત કૃત્વા મુચ્યતે મોહાત, આ કથા કરવાથી માણસ છે એ મોહની અંદરથી છૂટી જાય છે. મોહ તો ઘણી પ્રકારના છે અને એ બધા જ મોહમાંથી છૂટવું હોય તો કથા કરવી અને સાંભળવી. ભગવાન કહે છે કે વ્રતમ અસ્તિ મહત પુણ્યમ છે, વ્રત એક પવિત્ર છે જે સ્વર્ગ તથા મનુષ્ય લોકમાં દુર્લભ છે, અને મારો તમારા ઉપર પ્રેમ ભાવ હોવાને કારણે હું તમને કહું છું.
સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. આ વ્રત કરવાનું વિધાનતઃ એટલે કે વિધિપૂર્વક, અને આ વ્રત કરવાથી સદ્ય એટલે કે માણસ તાત્કાલિક સુખી થાય છે. જેવી રીતે શંકર ભગવાનનું એક નામ છે આશુતોષ. આશુતોષનો અર્થ થાય જલ્દી પ્રસન્ન થવા વાળા. બીજા બધા દેવી દેવતાઓ એવા છે કે ખૂબ સાધના કર્યા પછી રાજી થાય છે, જ્યારે શંકર ભગવાન જલ્દીથી રાજી થઈ જાય છે. આ વ્રત પણ એવું છે કે કરવાથી માણસ તરત જ સુખી થાય છે. શ્રી નારદજી મહારાજ ભગવાનને કહે છે કે તો પછી કેમ ફલમ, આ વ્રતનું શું ફળ છે, આની શું વિધિ છે, આ બધું જ મારે સાંભળવું છે અને તમે વિસ્તારથી કહો. નારાયણ ભગવાન કહેવા લાગ્યા કે દુઃખ શોકાદિ શમનમ, ધનધાન્ય પ્રવર્ધનમ, સૌભાગ્ય સંતતિકરમ અને સર્વત્ર વિજયપ્રદમ. દુઃખ અને શોકને શમન કરનાર, ધન અને ધાન્યને વધારનાર, સૌભાગ્ય અને સંતતિ આપનાર અને સર્વત્ર વિજયપ્રદમ. જો માણસ આ વ્રત કરે છે તો એને બધી જ જગ્યાએ વિજય પ્રાપ્ત થાય છે. યસ્મિન કસ્મિન દિને એટલે કે આ વ્રત કરવા માટે થઈ અને કોઈ પણ વિશેષ દિવસની જરૂર નથી. કોઈ પણ દિવસે, ગમે તે દિવસે શ્રદ્ધા અને ભક્તિ સમન્વિત, શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવાનું છે. ખાસ કરીને નિશા મુખે એટલે કે રાત્રિની શરૂઆત થતી હોય એ સમયે આ વ્રત કરવાનું છે. શું કરવાનું છે? તો કે બ્રાહ્મણૈઃ બાંધવૈશ્ચ સહિતો ધર્મ તત્પર. સગા સંબંધીઓ, ઈષ્ટ મિત્રો, નજીકના જે લોકો છે બધા આડોશી પાડોશીને ભેગા કરી ભગવાનની પૂજા કરવી, સવાયા માપમાં બધી જ વસ્તુ ધરવી અને શું શું વસ્તુ ધરવી એ પણ કીધું કે રંભા ફલમ. સંસ્કૃતની અંદર કેળાને રંભા ફલમ કહેવામાં આવે છે. આ ફળની વિશેષતા એ છે કે બારે માસ મળે છે. જો કેરી લખ્યું હોત કે આમ્રફલમ એટલે કે કેરી ભગવાનને ભાવે છે અને એ જ આની અંદર ધરી શકાય તો ઉનાળામાં જ આ વ્રત થઈ શકે. એટલે ભગવાને કૃપા કરી છે કે બારે માસ મળતું ફળ છે એ ધરવામાં આવે છે. બહુ સરસ છે કે ઘઉંનો લોટ સવાયો લઈ દૂધ, ઘી, ખાંડ નાખી અને શીરો છે એ ભગવાનને અર્પણ કરવો. ઘઉંનો લોટ ન હોય તો ચોખાનો લોટ ચાલે, ખાંડ ન હોય તો ગોળ પણ ચાલે. કહેવાનો મતલબ એમ છે કે ઘઉં હોય કે ચોખા, ખાંડ હોય કે ગોળ, ભગવાનને વસ્તુમાં રસ નથી. ભગવાન માટે થઈ અને આપણે જો સમય કાઢીએ અને એની સામે બેસીએ તો ભગવાન રાજી થાય. બ્રાહ્મણને દક્ષિણા આપવી, પ્રસાદ ગ્રહણ કરવો. નૃત્ય ગીતાદિકમ ચરે. જૂના સમયની અંદર લોકો છે નૃત્ય કરતા, ગીત ગાતા, ભગવાન માટે થઈ અને જાગરણ કરતા હતા. આ રીતે જો વ્રત કરવામાં આવે તો માણસની બધી જ ઈચ્છા પૂર્ણ કરનારું આ વ્રત છે. આટલી જ્યાં કથા કીધી છે ત્યાં સ્કંદ પુરાણની અંદર રેવાખંડની અંદર પેલો અધ્યાય પૂર્ણ કરવામાં આવ્યો. બોલીએ સત્યનારાયણ દેવ કી જય.